અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વર્ચ્યુઅલથી રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ માટે શિલાન્યાસ કાર્યક્રમ સાયણ ખાતે યોજાયો. વાત કરીએ આધુનિક રેલવે સ્ટેશનોની. આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનો, પંદરસો રેલવે ઓવરબ્રિજ અંડરપાસનું શિલાન્યાસ ઉદ્ઘાટન વર્ચ્યુઅલથી જોડાઈ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં આ રેલવે સ્ટેશનો અત્યાધુનિકથી તૈયાર થશે, જેમાં કીમ, કુસંબા, સાયણ, ઉત્રાણ રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ માટે શિલાન્યાસ કર્યો હતો અને સાયણ ખાતે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ખાસ કરીને સુરતના ચાર સ્ટેશનો આધુનિક બનવા જઈ રહ્યા છે, જેમાં ઉત્રાણ સાત પોઈન્ટ નેવ્યાસી કરોડ, સાયણ એકત્રીસ પોઈન્ટ ચોપન કરોડ, કીમ અને કોસંબા છવ્વીસ પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે આધુનિક તમામ સુવિધાઓથી સજ્જ સ્ટેશન બનશે. ત્યારે સાયણ ખાતે ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ, ઓલપાડ તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ અને તેમની ટીમ તેમજ સાયણ ગામના સરપંચ જિજ્ઞાસાબેન અશ્વિનભાઈ ઠક્કર, સાયણના લાલુભાઈ પાઠક, પુરુષોત્તમ ફાર્મસના પ્રમુખ મનહરભાઈ પટેલ સહિત આગેવાનો અને રેલ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા.
હું જિજ્ઞાસા અશ્વિન ઠક્કર, સાયણ ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અમૃત સ્ટેશન અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ચોપન રેલવે સ્ટેશનોનું શિલાન્યાસ થવા જઈ રહ્યું છે તથા પંદરસો અંડર ઓવરબ્રિજ પાસનો આજે શિલાન્યાસ થવા જઈ રહ્યું છે. આ એક રાષ્ટ્રને ભેટ માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપવામાં આવી રહેલી છે અને તેમાં અમારો સાયણ ગામનો પણ સમાવેશ થવા થઈ રહ્યો છે. અમારા સાયણ ગામને એકત્રીસ પોઈન્ટ ચોપન લાખના ફાળવણી કરી આધુનિક સુવિધાયુક્ત રેલવે સ્ટેશન આજે મળી રહ્યું છે. એ માટે હું માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી દર્શનાબેન જરદોશ, રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલનો ખૂબ ખૂબ હું મારી સાયણ ગામની જનતા વતી આભાર માનું છું. તથા મારી સાયણની પાંચ હજાર વસ્તી હતી જે પૂર્વ વિભાગમાં રહેતી હતી, તેને અવર જવરની ખૂબ આજે ઘણા વર્ષોથી આ તકલીફ ઊભી થઈ હતી. હું રેલવેના અધિકારી શ્રી મુકેશભાઈ પટેલ અને દર્શનાબેન જરદોશને રજૂઆત કરતા મને અવર જવર માટે લિફ્ટની સુવિધા કરી આપી છે, તે બદલ હું સાયણ ગામની જનતા વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપના માધ્યમથી આજે હું બીજી એક રજૂઆત બી કરું છું કે મારી સાયણ ગામની જનતાને ઇન્ટરસિટી, ગુજરાત એક્સપ્રેસ જેવી ટ્રેનોનો સ્ટોપેજ મળે તો આજુબાજુની આજુબાજુની ગામની જનતાને જે મુશ્કેલી પડે છે તે મુશ્કેલી બી દૂર થઈ જાય.
मैं Sunil Kumar Gupta, senior D O general, Baroda division, यहाँ पे आप सभी का स्वागत करता हूँ। आज का जो कार्यक्रम है, ये टोटल दो हज़ार लोकेशन है, जिसमें पाँच सौ तिरपन स्टेशंस, एक स्टेशन का लोकार्पण और पंद्रह सौ अंडर ब्रिज और ओवर ब्रिज, इसका डेडिकेशन और फाउंडेशन का प्रोग्राम रखा गया है। ये टोटल इसकी लागत इकतालीस हज़ार करोड़ के लगभग है और ये राष्ट्र को समर्पित कर रहे हैं अपने हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी। इससे ट्रांसपोर्टेशन में बहुत ज़्यादा देश को फ़ायदा होगा। रेलवे का या ट्रेन की जो रेलवे स्टेशंस हैं, इसमें इम्प्रूवमेंट होगा, इसकी पूरी काया पलट होगी। धन्यवाद।